સુરતના અડાજણ વિસ્તારમાં માનવતાને શરમાવે એવી એક જઘન્ય ઘટના સામે આવી છે. ચાલીસ વર્ષીય યુવાને પાંચ અને આઠ વર્ષની બે માસૂમ દીકરીઓને ચોકલેટ આપવાની લાલચ આપી પોતાના ઘરે લઈ ગયો. શારીરિક અડપલા પણ શરૂ કર્યા. જોકે આઠ વર્ષની દીકરીએ પોતાની હિંમત દર્શાવી અને હિંમતભેર આગળ આવી, હાથમાં બચકું ભરીને પોતાનો બચાવ કર્યો. બાદમાં બંને દીકરીઓ ત્યાંથી ભાગી છૂટી અને પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને અટકાયત કરી છે. આ ઘટના શુક્રવારની બપોરે અંદાજિત બે વાગ્યે ઘટી હતી. આરોપી વિજય રાઠોડ પોતે છૂટક મજૂરી કરે છે અને પત્ની, દીકરા દીકરી સાથે રહે છે. પરિવારમાં એક પાંચ વર્ષની દીકરી અને આઠ વર્ષની એક બાળકી અમદાવાદથી વેકેશનમાં મામાના ઘરે આવી હતી. આરોપીએ બંને દીકરીઓને ચોકલેટ આપવાના લાલચ આપી અને પોતાના રૂમ પર બોલાવી. આરોપી વિજય રાઠોડે રૂમમાં બંને દીકરીઓ સાથે અડપલા શરૂ કર્યા. આઠ વર્ષની દીકરીએ ડર્યા વગર વિજયના હાથમાં જોરદાર બચકું પણ ભર્યું, જેનાથી આરોપી છંકી ગયો અને તેણે બાળકીને છોડી દીધી. ફાયદો ઉઠાવ્યો તે બંને દીકરીઓ ત્યાંથી તાત્કાલિક ભાગી છૂટી. રડતી પોતાની માતા પિતા પાસે દોડી ગઈ હોય, જ્યાં બાળકીના મુખેથી સમગ્ર હકીકત સાંભળતા માતા પિતા દંગ રહી ગયા. એક ક્ષણનો વિલંબ કર્યા વગર તેમણે અડાજણ પોલીસ સ્ટેશને પહોંચી જઈ લેખિત ફરિયાદ આપી છે. અડાજણ પોલીસે ત્વરિત હરકતમાં આવી જઈ આરોપી વિજયને તેની ઘરે પાસેથી ઝડપી લીધો છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગઈકાલે છેડતીનો અને પોક્સોની કલમ સાથેનો ગુનો નોંધવામાં આવેલો છે. બનાવમાં બે નાની દીકરીઓ છે, નવ અને દસ વર્ષની, એમની વિજય રાઠોડ કરીને જે આરોપી છે, જેની ઉંમર ચાલીસ વર્ષ છે અને એમના ઘરની પાસે જ રહે છે, એના દ્વારા છેડતી કર્યાની વિગત જણાઈ આવેલી, જે આધારે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી છે હાલમાં કોઈ પ્રવૃત્તિ કરતો નતો, પહેલા ઘરકામ ને મજૂરીનું કામ કરતો હતો. હાલમાં આરોપીને ડિટેન કરવામાં આવેલો છે અને તપાસની આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, કેટલી ગંભીર બાબત, લોકો શું સાવચેતી માતા પિતા રાખવી જોઈએ?
આમાં જે ધ્યાન રાખવાનું એ છે કે આરોપી છે એને ચોકલેટ આપવાનું કહી અને બંને દીકરીઓ છે એના ઘરે પોતાના ઘરે લઈ ગયેલો હતો. આથી દરેક જે વાલી છે એમણે પણ પોતાના બાળકોને આ બાબતે સમજ કરવી જોઈએ કે આવી કોઈ લાલચ આપીને આપણને કોઈ વ્યક્તિ કહે તો એની સાથે દોરાવવું નહીં જોઈએ.
Bureau report, Channel Eye Witness.